વિદ્યાર્થી મિત્રો, જો તમે હજુ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો તમે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જો તમે પ્રીવિયસ ચેપ્ટર એટલે કે Trigonometry ચેપ્ટરના વિડીયોઝ નથી જોયા તો પહેલાં એ જોઈ લો, ફોર્મ્યુલાઝ યાદ કરી લો, તો જ તમને સમજવામાં સરળતા રહેશે. નદીના કિનારા પરથી એક બાજુએથી નદીના સામા કિનારા પર આવેલી મંદિરના ટોચનું ઉચ્છેદ કોણનું માપ ત્રીસ માલુમ પડે છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલાં તો આપણે એક નદી બનાવી દઈએ. તો આ થઈ ગઈ છે મારી નદી. હવે નદીના આ છેડેથી, નદીના એક છેડેથી, એક બાજુએથી એક છેડેથી સામા કિનારા પર આવેલો મંદિર, તો હું મંદિર બનાવી દઉં છું. સામા કિનારા પર આવેલું મંદિર, ટોચનું ઉચ્છેદ કોણ, મંદિરના ટોચનું ઉચ્છેદ કોણ, એટલે અહીંયાથી જોવાનું છે મંદિરના ટોચ ઉપર કેટલું છે, ત્રીસ માલુમ પડે છે. તો અહીંયા ખૂણો બની ગયો મારો ત્રીસ. મંદિરની ઊંચાઈ વીસ મીટર હોય, એટલે કે અહીંયા છે આટલું વીસ મીટર, વીસ મીટર હોય તો આપણે નદીની પહોળાઈ એટલે કે આ શોધવાનું છે. અહીંયા નેમિંગ કરી દઈએ, અહીંયા એ, અહીંયા બી, અહીંયા સી, આપણે શોધવાનું છે બીસી. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ઇન્ફોર્મેશન લખી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, બધી ઇન્ફોર્મેશન મેં બતાવી દીધી. એ બી મંદિર છે, બીસી નદી છે, એ બી વીસ મીટર છે, બીસી આપણે શોધવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે અહીંયા થેટા કન્સિડર કરીએ તો આ સામેની બાજુ, પાસેની બાજુ, કર્ણ. હવે આપણી પાસે સામેની બાજુ છે અને પાસેની બાજુ નદીની પહોળાઈ આપણે શોધવાની છે. તેવું ત્રિકોણમિતીય ગુણોત્તર વિચારીએ કે જેમાં સામેની બાજુ અને પાસેની બાજુ આવતી હોય તેવું ત્રિકોણમિતીય ગુણોત્તર છે ટેન. તો અહીંયા લખીશું tan thirty, tan thirty is equals to સામેની બાજુ છે એ બી અને પાસેની બાજુ છે બીસી. ટેન થર્ટીની કિંમત આપણે ટેબલમાં જોઈશું. ટેન થર્ટીની કિંમત છે ટેન થર્ટી એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, એટલે અહીંયા લખીશું એકના છેદમાં વર્ગમૂળમાં ત્રણ બરાબર એ બી, એ બી વીસ અને બીસી શોધવું પડશે. હવે બીસી બરાબર શું થઈ જશે? બીસી બરાબર વીસ વર્ગમૂળમાં ત્રણ. આ છેદમાં એકને આ બાજુ લઈએ તો એકનું કોઈ મહત્વ નથી, રાઈટ? ભાગાકાર એકથી કરે તો એનો એક જવાબ આવે. હવે વર્ગમૂળમાં ત્રણની કિંમત તમને મોડે થઈ ગઈ હોવી જોઈએ એક પોઈન્ટ તોતેર, એટલે વીસ ગુણ્યા એક પોઈન્ટ તોતેર. બીસી બરાબર એક પોઈન્ટ તોતેર ગુણ્યા વીસ એટલે કે એકસો તોતેર ગુણ્યા બે કરીશું અને ઝીરો એડ કરી દઈશું. બે તાલી છ, બે સત્તામ ચૌદ, એક, બે એકા બે ને એક ત્રણ. અને હવે આપણે અહીંયા બે પોઈન્ટ કટ કરી નાખીએ, અહીંયા ઝીરો એડ કરી દઈએ અને બે પોઈન્ટ વન ટુ એટલે થર્ટી ફોર પોઈન્ટ સિક્સ, એટલે thirty four point six metre એ નદીની પહોળાઈ છે. નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો. આમાં કીધું છે એક પોઈન્ટ પાંચ મીટર ઊંચો એક નિરીક્ષક, એટલે કે અવલોકન કરતા જે છે નિરીક્ષક જે છે એની હાઇટ આપણને આપી છે એક પોઈન્ટ પાંચ મીટર. તો હું માની લઉં કે આટલી હાઇટ એક પોઈન્ટ પાંચ મીટર છે.
ટાવરથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઊભેલો છે. તો ટાવર હું અહીંયા બનાવી દઉં છું, ટાવરથી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર, એટલે આટલું જે ડિસ્ટન્સ છે તે થઈ ગયું અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર. હવે શું કીધું છે? તેની આંખ માટે ટાવરના ટોચના ઉચ્છેદ કોણનું માપ, એટલે કે એક પોઈન્ટ પાંચ મીટર ઊંચો છે એટલે અહીંયા એની આંખ હશે અને આંખથી ઉચ્છેદ કોણ માપવાનો છે. તો અહીંયાથી ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ કેટલો છે? પિસ્તાલીસ. તો આ ઉચ્છેદ કોણ છે એટલે અહીંયા જે દિશામાં જોઈએ છે એ દિશામાં એક સીધી લાઈન બી બનાવવાની, તો અમે સીધી લાઈન બનાવી અને આ જે ખૂણો છે તે કીધું છે આપણને પિસ્તાલીસ છે, બરાબર છે. ટાવરની ઊંચાઈ કેટલી હશે? હવે વિદ્યાર્થી મિત્રો, ટાવરની ઊંચાઈ let's name it, આપણે અહીંયા નેમ આપી દઈએ એ બી સી ડી અને ઈ. તો ટાવરની ઊંચાઈ એસી છે, બરાબર છે. હવે આપણે જે ત્રિકોણમાં ગણતરી કરવાની છે તે ત્રિકોણ આ છે એ બી ઈ, આપણે એ બી ઈ પર ગણતરી કરીશું, બરાબર છે. હવે જે જરૂરી માહિતી આપણને સરળતાથી મળી જાય તે હું લખી દઉં કે આટલું એક પોઈન્ટ પાંચ મીટર છે, રાઈટ, કેમ કે એક પોઈન્ટ પાંચ મીટર ઊંચો અવલોકન કરતા છે, નિરીક્ષક છે, તો આટલું પણ એક પોઈન્ટ પાંચ, એક પોઈન્ટ પાંચ મીટર મીટર, બરાબર છે. હવે આપણે એ બી શોધી લઈએ અને પછી એ બી પ્લસ બીસી કરીશું એટલે ટાવરની ઊંચાઈ મળી જશે. ટાવર તો અહીંયાથી જ છે, આપણને એ બીનો જવાબ મળશે આ ત્રિકોણ લઈશું એટલે. ટાવર તો જમીનથી જ ઊંચું ગણવાનું, કેટલી ઊંચાઈ છે, એટલે આપણે એ બી શોધી લઈએ ને પછી એ બી પ્લસ બીસી કરીશું. અહીંયા માહિતી લખી દઈએ વિદ્યાર્થી મિત્રો. હવે વિદ્યાર્થી મિત્રો બધી ઇન્ફોર્મેશન મેન્શન કરી દીધી. ઈડી જે છે, ઈડી તે અવલોકન કરતા છે, બિંદુ ઈ એથી એ અવલોકન કરે છે. ઈડી બરાબર એક પોઈન્ટ પાંચ મીટર અવલોકન કરતાની ઊંચાઈ, ઈડી બરાબર બીસી બરાબર એક પોઈન્ટ પાંચ, સીડી અથવા ડીસી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ છે એટલે ઈ બી પણ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ થશે. હવે આપણે ત્રિકોણ એ ઈ બીની વાત કરીએ તો લખીશું આપણે ત્રિકોણ એ ઈ બીમાં, એ ઈ બીમાં શું કરીશું? ત્રિકોણ એ ઈ બીમાં આપણે tan forty five, tan forty five is equals to, હવે ટેન ફોર્ટી ફાઈવ કેમ લીધું? તો અહીંયા આપણે થેટા કન્સિડર કરીએ તો આ સામેની બાજુ, આ પાસેની બાજુ અને આ કર્ણ. હવે પાસેની બાજુ મારી પાસે છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, બરાબર, ઈબી અઠ્યાવીસ પોઈન્ટ પાંચ અને મારે સામેની બાજુ શોધવાની છે એબી, એટલે એવું ત્રિકોણમિતીય ગુણોત્તર લીધું જેમાં સામેની અને પાસેની બાજુ આવતી હોય. અહીંયા થઈ જશે એબી, છેદમાં થઈ જશે ઈબી. ટેન ફોર્ટી ફાઈવની કિંમત ટેબલમાં જોઈ લઈએ આપણે, ટેન ફોર્ટી ફાઈવ વન, અહીંયા લખી દઈશું આપણે one is equals to A B upon ઈબીની કિંમત અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, એટલે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા એક, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ અહીંયા આવી જશે, અઠ્યાવીસ પોઈન્ટ પાંચ ગુણ્યા એક અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, એટલે એ બી બરાબર એ બી બરાબર અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર. હવે મારે શોધવાની છે ટાવરની ઊંચાઈ, અને ટાવરની ઊંચાઈ શું છે? તો ટાવરની ઊંચાઈ છે એસી, એસી એ ટાવરની ઊંચાઈ છે, તો ટાવરની ઊંચાઈ એસી બરાબર શું થશે? એ બી plus B C. A B બરાબર કેટલું શોધ્યું મેં? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. બીસી બરાબર શું છે? વન પોઈન્ટ ફાઈવ, અવલોકન કરતાની ઊંચાઈ ત્રીસ મીટર, ત્રીસ મીટર. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો, આ બંને દાખલાઓમાં તમને સમજ પડી હશે. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે બીજા દાખલા ગણીશું. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, વિડીયોને લાઇક કરવાનું તથા કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જો તમને આ બધા જ વિડીયોઝ ઓફલાઈન મોડમાં એક્સેસ કરવા હોય તો અમારી એપ ગૂગલ પ્લે સ્ટોરમાં જઈને સર્ચ કરો K A C double H U A. આ એપની કિંમત ફક્ત ટુ ફોર્ટી નાઇન છે, જેની અંદર તમને બધું જ સ્ટડી મટીરિયલ ઓફલાઈન મોડની અંદર એક્સેસ કરવા મળશે. આશા રાખું છું તમને આ વિડીયોઝ યુઝફુલ થાય છે. Thank you so much.